ફરિયાદ નહીં પણ અંતરનો પોકાર બનીને રહેવું છે, ફરિયાદ નહીં પણ અંતરનો પોકાર બનીને રહેવું છે, અત્યાચારોની સામે હવે અંગાર બનીને રહેવું છે, અત્યાચારોની સામે હવે અંગાર બનીને રહેવું છે. કાં સત્ય અને કાં સત્ય તણી તલવાર બનીને રહેવું છે, કાં સત્ય અને કાં સત્ય તણી તલવાર બનીને રહેવું છે. રહેવું છે હવે જો જીવતું તો પડકાર બનીને રહેવું છે. તકરારી તત્વોની સામે તકરાર બનીને રહેવું છે, તકરારી તત્વોની સામે તકરાર બનીને રહેવું છે. નિર્ધાર કરી ચૂક્યો છું હું, નિર્ધાર બનીને રહેવું છે. કાં એની નજરમાં જઈને રહો, કાં મારા જીગરમાં આવી વસો, કાં એની નજરમાં જઈને રહો, કાં મારા જીગરમાં આવી વસો, અરમાનો તમારે દુનિયામાં જો પ્યાર બનીને રહેવું છે, અરમાનો તમારે દુનિયામાં જો પ્યાર બનીને રહેવું છે. પરદામાં રહી કંઈ પણ કરવું મંજૂર નથી સહચર મુજને, પરદામાં રહી કંઈ પણ કરવું મંજૂર નથી સહચર મુજને, હું અંદર ખાને જે કંઈ છું તે બાર બનીને રહેવું છે, હું અંદર ખાને જે કંઈ છું તે બાર બનીને રહેવું છે. શિરજોર જવાનીના સોગન, આઝાદ વિચારોના સોગન, શિરજોર જવાનીના સોગન, આઝાદ વિચારોના સોગન, મજબૂર બનીને રહેવું નથી, મુખ્તાર બનીને રહેવું છે, મજબૂર બનીને રહેવું નથી, મુખ્તાર બનીને રહેવું છે. એ દિવસો ગયા કે પુષ્પોમાં જ્યારે કોઈ ગણના નહોતી, એ દિવસો ગયા કે પુષ્પોમાં જ્યારે કોઈ ગણના નહોતી, રહેવું છે હવે ઉપવનમાં અને શણગાર બનીને રહેવું છે, રહેવું છે હવે ઉપવનમાં અને શણગાર બનીને રહેવું છે. કોઈના વિરલ ઉપકાર તળે કચરાય મરીએ શા માટે, કોઈના વિરલ ઉપકાર તળે કચરાય મરીએ શા માટે, કોઈના સતત અપકાર ઉપર ઉપકાર બનીને રહેવું છે, કોઈના સતત અપકાર ઉપર ઉપકાર બનીને રહેવું છે. અંટસને અદેખાય ઘાયલ આપસમાં શું કામે જોઈએ, અંટસને અદેખાય ઘાયલ આપસમાં શું કામ જોઈએ, છે રોગ જૂનો કિંતુ મારે ઉપચાર બનીને રહેવું છે, છે રોગ જૂનો કિંતુ મારે ઉપચાર બનીને રહેવું છે. ફરિયાદ નહીં પણ અંતરનો પોકાર બનીને રહેવું છે, અત્યાચારોની સામે હવે અંગાર બનીને રહેવું છે.